અમદાવાદથી. શારદાબેન હોસ્પિટલનું તંત્ર સંવેદનાહીન છે. હોસ્પિટલનો સ્થાપના દિવસ હોવાથી ઓપીડી બંધ રાખવામાં આવી છે. સંવેદનહીન તંત્રનો નમૂનો સામે આવ્યો છે. કમળાના ભરડામાં સબડી રહ્યો છે સરસપુર વિસ્તાર, તેમ છતાં પણ ઓપીડીને બંધ રાખવામાં આવી છે. ઓપીડી બંધ કરી દેવાતા સરસપુરના દર્દીઓની પરેશાની વધી છે. તો આ વિશે જ વધુ માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ઝલકજી. ઝલક, સરસપુરના જે વિસ્તાર છે રોગચાળાના ભરડામાં આવી ગયો છે, તેમ છતાં પણ શારદાબેન હોસ્પિટલની ઓપીડીને બંધ રાખવામાં આવી છે, શું માહિતી છે?
જી, એક તરફ શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, ખાસ કરીને જે સરસપુર વિસ્તાર છે, સરસપુર વિસ્તારમાં કમળાના બસોથી પણ વધુ કેસો નોંધાયા છે. આ ઉપરાંત ઝાડા ઉલટી, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગો પણ ફેલાયા છે. ત્યારે આજે સરસપુરમાં જે શારદાબેન હોસ્પિટલ આવેલી છે, શારદાબેન હોસ્પિટલનો આજે સ્થાપના દિન હોવાથી ઓપીડી બંધ રાખવામાં આવી છે. તંત્રના આ નિર્ણયનો ચારેકોરથી વિરોધ થઈ રહ્યો છે. સવારથી જ જે દર્દીઓ છે તે દર્દીઓ ઓપીડીમાં બતાવવા માટે આવી રહ્યા છે, પરંતુ તેઓને કહેવામાં આવે છે કે આજે સ્થાપના દિન હોવાથી ઓપીડી બંધ છે. તેને કારણે લાચાર ગરીબ દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તમે જોઈ શકો છો કે દર્દીઓની મોટી સંખ્યામાં લાઈનો લાગી છે, પરંતુ તેઓ બિચારા બેહાલ છે. તેઓ હવે પ્રાઇવેટમાં સારવાર માટે જવું પડે તેમ છે. મોટી સંખ્યામાં દર્દીઓ અહીંયા ભેગા થયા છે, પરંતુ તેઓ સારવાર માટે લાચાર છે. આવો તો આવા જ દર્દીઓ અને કોંગ્રેસના કોર્પોરેટર સાથે વાત કરીએ. જી મંગળભાઈ, આ બંધ રાખવામાં આવી છે, ઓપીડી બંધ છે, શું કહેશો?
શારદાબેન હોસ્પિટલે આજુબાજુના સરસપુર, બાપુનગર, રખિયાલ, નરોડા તમામ વિસ્તારના દર્દીઓ અહીંયા લાભ લે છે. સવારથી જ ઓપીડી બંધ છે. સવારે જ મેં ફોન કરીને સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરી કે ભાઈ, ઓપીડી કેમ બંધ છે, લોકો આવ્યા છે. એમણે કહ્યું કે આજે સ્થાપના દિવસ છે એટલે બંધ રાખ્યું છે, આને કોઈ ઇસ્યુ બનાવો નહીં અને આ બધું બંધ જ રહેશે. મેં કહ્યું કે દર્દીઓ જશે ક્યાં? અત્યારે મેલેરિયા, ડેન્ગ્યુ અને કમળા જેવા રોગો ફાટી નીકળ્યા છે, ત્યારે તમારે એને સારવાર આપવી જ જોઈએ. તો એમણે કોઈ દરવાજા ખોલવાની પણ ના પાડી અને દર્દી એને સારવાર આપવાની પણ ના પાડી. એટલે દર્દીઓની સ્થિતિ આજે કફોડી છે. જે બાર દર્દીઓની લાઈન લાગેલી હતી સવારે, એ મીડિયાવાળા આવવાથી એમણે પછી અંદર લઈ લીધી અને એ લોકો ફક્ત તાત્કાલિક સારવારની અંદર ત્યાં પણ રેસિડેન્ટ ડોક્ટરો, સીએમઓ હાજર છે, એના સિવાય કોઈ છે નહીં, ડોક્ટરો પણ છે નહીં. આ બંધ છે એનું પહેલાંથી એમણે બોર્ડ મારવું જોઈતું હતું, એ પણ એમણે કર્યું નથી. એટલે એક ગુનાહિત બેદરકારી આ અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ દાખવી રહ્યા છે અને અહીંના ગરીબ લોકોને એનો લાભ ના મળે એ પ્રકારની તમામ એ લોકો કાળજી રાખી રહ્યા છે. એટલે અમારો સખત વિરોધ છે, પાર્ટી પણ એનો વિરોધ કરશે. આજે આજે પણ ગરીબ જે દર્દીઓ છે, હું ક્યારનો સવારથી અહીંયા આવ્યો છું, દરેકને ત્યાં ઊભા રાખું છું અને એમને વારંવાર વિનંતીઓ પણ કરી છે કે ભાઈ ઓપીડીના ડોક્ટરોને બોલાવો, પણ આ સુપ્રિન્ટેન્ડન્ટ કોઈ સાંભળવા સામાન્ય વ્યક્તિ તો નહીં, પણ કાઉન્સિલરનું પણ સાંભળવા તૈયાર નથી.
અચ્છા, તમે શા માટે આવ્યા છો, શું કહેશો?
અહીંયા મારા ભાઈના ઓપરેશન માટે અમે આવેલા, પણ અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે ભાઈ આ તો બધું બંધ છે. હવે અહીંયા કમળાનો હાહાકાર ચાલતો હોય, આવી બીમારીઓ ચાલતી હોય, ટોળે ટોળા આ દર્દીઓના અહીંયા ઉભરાયા હોય, તમે કોઈ જાણ કર્યા વગર બધું ઉજવણી કરવા માંડ્યા છો. અમને વાંધો નહીં, અમે ઉજવણીમાં માનીએ છીએ, અમે ઉજવીએ, પણ આ દર્દીઓના ભોગે આવી ઉજવણીઓ ઉજવણીઓ કરી શકાય નહીં. જે કંઈ તંત્ર જવાબદાર છે એણે આના તાત્કાલિક પગલાં લઈ અને જે અહીંયા હાજર છે દર્દીઓને સારવાર મળે એવું કંઈ કરવું જોઈએ, એવું મારા મતે હું પોતે માનું છું અને એ થવું જ જોઈએ.
અચ્છા, આપ શું કહેશો?
સાહેબ, આપણી તો એટલી વિનંતી છે કે મારી પોતાની છોકરીને કૂતરું અત્યારે સવારમાં કરડ્યું છે ને એને તકલીફ વધારે છે. અત્યારે કોઈ સારવાર મળતી જ નથી ને પોતાને મને બી કરડ્યું છે કૂતરું, એને મારે મુંજીસર મરાવા આવેલો છું. એટલે તાત્કાલિક સારવાર કરવા માટે એટલા શુક્રિયા માનીએ છીએ અમે. વિનંતી એટલે કહીએ છીએ બસ.
એ કૂતરાને શી ખબર કરે આજ ઉજવવાનું છે.
હવે ખરેખર આજે જે સ્થાપના દિવસ આ લોકો ઉત્સવતા હોય તો સારી વાત છે, પણ એની અંદર એવી કોઈ વ્યવસ્થા પણ હોવી જોઈએ કે સ્થાપનાની અંદર એવા કામો કરાય કે જેને આજે સરસપુર જે વિસ્તાર છે, આજે આખા અમદાવાદ અને આખા ગુજરાતમાં જે ચર્ચા થઈ રહી છે કે અહીંયા કમળાના કારણે ઘણા બધા દર્દીઓ બિચારા જાનના પુકારે કરી રહ્યા છીએ, અને આજે જે આ બંધ રહે તો એનું સૌથી વધારે જે બેનિફિટ છે અહીંયાના જે લોકલી પ્રાઇવેટ ડોક્ટર્સ છે, પ્રાઇવેટ હોસ્પિટલ છે, ત્યાં થતા હોય છે. તો મારી વિનંતી છે કે આજના દિવસે આપણે જે ઉજવવું કરવું હોય ઉજવણી આપણે કરવી જોઈએ, પણ એની સાથે સાથે આપણી દવાખાનાની જે સિસ્ટમ છે કે આપણે કોઈ તહેવારો હોય તો એની એની માહિતી લોકો પાસે હોય એટલે લોકો ના આવે, પણ આજના દિવસની કોઈની પાસે કોઈ માહિતી નથી. અહીંયા લગભગ પાંચસોની આશરે એના કરતાં પણ વધારે લોકો અહીંયા રોજે આવતા હોય છે અને એ પણ આજે પણ એ લોકો આવ્યા છે અને ખરેખર એમને અત્યારે પણ ડોક્ટર વ્યવસ્થા કરીને એમને સારવાર આપે એવી અમારી વિનંતી અમારા શારદાબેનના તમામ ટ્રસ્ટીઓને, જે પણ એમાં લાગતા વળગતા અધિકારીઓ હોય.
અચ્છા, આપનું નામ?
મારું બેન નામ ચંદાબેન છે. હું મારા ભાભીના અહીં સારવાર હાટું લઈ આવીશું, પણ અહીંયા જાણવા મળ્યું કે ત્રણ દિવસથી દવાખાનું બંધ છે. આમાં ઇમરજન્સી કેસ હોય તો શું કરવાનું? શું તમે સારવાર નહીં આપો? અને મરીજોને શું કરવાનું? ડોક્ટરોની રાહ જોઈને ઊભું રહેવાનું અહીંયા ને એમાં મરીજોને કંઈક થઈ જાય ને એની જવાબદારી કોણ લેશે આની?
તમને શું કહેવામાં આવ્યું તંત્ર દ્વારા?
તંત્ર દ્વારા તો મને ખબર નહીં, હું હમણાં આવીશું અને મને એવી જાણ મળી કે ડોક્ટર પાસે હજી હું ગઈ નહીં, અહીં બહારથી જ મને જાણ મળી કે ભાઈ અહીંયા દવાખાનું બંધ છે, અને હું હવે મારા ભાભીને ક્યાં લઈ જાઉં, કયા દવાખાને લઈ જાઉં?
જી, તો આપણે જોયું તે રીતે અહીંયા ઓપીડી બંધ હોવાને કારણે દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. તેઓનો એક જ પ્રશ્ન છે કે સ્થાપના દિન હોવાથી હોસ્પિટલ ઓપીડી બંધ શા માટે રાખવી જોઈએ? દર્દીઓના ભોગે સ્થાપના દિનની ઉજવણી કરવી કેટલી યોગ્ય છે? જી
જી ઝલક, મોટી માત્રામાં ત્યાં દર્દીઓ ઉપસ્થિત છે, તેમની મુશ્કેલીઓ પણ અમે સાંભળી કે કેવી કેવી મુશ્કેલી પડી રહી છે. શું હોસ્પિટલ તંત્ર સાથે તમારી કોઈ વાત થઈ છે? તેઓ શું કહી રહ્યા છે આને લઈને?
જી, હોસ્પિટલ તંત્રનું કહેવું છે કે સ્થાપના દિવસ હોય છે ત્યારે ઓપીડી બંધ રાખવામાં આવે છે, પરંતુ જ્યારે રોગચાળો વકરી રહ્યો હોય ત્યારે ઓપીડી ચાલુ રાખવી જોઈએ. સ્થાપના દિન તો દર વર્ષે આવશે અને જશે, પરંતુ જો દર્દીઓનો જીવ જતો રહેશે તો તે પાછો આવવાનું નથી. આથી તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું જ લાગે છે. જી.
જી જી આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે.